પોલીસ કમિશનર નરસિંહા કોમર દ્વારા ઉત્તરાયણ નિમિત્તે ચાઇનીઝ દોરી, ગ્લાસ કોટેડ દોરા અને ચાઇનીઝ તુક્કલ પર પ્રતિબંધનું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું હતું. ત્યારે છેલ્લા એક મહિનામાં પોલીસે કડક તપાસ હાથ ધરી પ્રતિબંધિત વસ્તુઓ વેચતા શખ્સો સામે 42 કેસ દાખલ કર્યા છે અને 7 લાખથી વધુની કિંમતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તેમજ પોલીસ તંત્રએ વેપારીઓ સાથે બેઠક યોજીને પ્રતિબંધિત વસ્તુઓ ન વેચવા કડક સૂચના આપી દીધી છે. સાથે પોલીસ કમિશનરે શહેરના નાગરિકોને પણ અપીલ કરી છે કે તેઓ આવી જીવલેણ દોરી કે તુક્કલ ન ખરીદે અને સુરક્ષિત રીતે તહેવાર મનાવે.
ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં વડોદરા શહેર પોલીસ છેલ્લા 15 દિવસથી સક્રિય છે અને આપણે પ્રતિબંધિત વસ્તુઓના ઉત્પાદન, સંગ્રહ, વેચાણ અને ઉપયોગ અંગે એક જાહેરનામા પણ બહાર પાડીને જનજાગૃતિ અને સ્ટ્રિક્ટ એન્ફોર્સમેન્ટના જરીએ આ વર્ષની ઉત્તરાયણની સેલિબ્રેશન એક સુરક્ષિત અને શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે ગતિમાન છે. તો આના ભાગરૂપે આપણે કેટલાક વિસ્તારોમાં સર્ચ ઓપરેશન કરીને જે પ્રતિબંધિત આઇટમ, ચાઇનીઝ તુક્કલ કે માંજા, ગ્લાસ કોટેડ જે થ્રેડ્સ છે, આના ઉત્પાદન માટે વપરાતા ગ્લાસ પાવડર વગેરે વગેરે કબજા કરી છે. અત્યાર સુધી 42 કેસો કરીને 7 લાખથી વધારે કિંમતના ચીજ વસ્તુઓને જપ્ત કરી છે અને જે આવા પ્રવૃત્તિઓ સાથે સંકળાયેલ છે એમને પણ આપણે અટક કરીને લીગલ એક્શન લીધી છે. સાથે સાથે આપણા પ્રયાસ છે કે જે ઉત્પાદનો કરતા આર્ટિઝાન્સ છે એમને જાગૃત કરવા માટેનું અને જે કાઇટ્સ અને ઉત્તરાયણના પરિપ્રેક્ષ્યમાં જે વેચાતા સામગ્રીઓના વ્યાપારીઓ છે એમના સાથે પણ આપણે સંવાદ કરી છે, એમને પણ સેન્સિટાઇઝ કરી છે અને સોશિયલ મીડિયા માધ્યમથી પણ આપણે જનજાગૃતિ અભિયાનનું ચાલુ જ રાખી છે. અત્યારે આપણે જે લોકો ઇન્જર્ડ થવાની શક્યતા છે, ખાસ કરીને road users, motorcycle, scooter, cycle ઉપર જતા લોકો, એમને ટ્રાફિક પોલીસ તરફથી એમના નેકબેન્ડ પણ આપીને એમને સેફ બનાવવાની પ્રયાસો આપણા ચાલુ છે. તો શહેર પોલીસ તરફથી એક તો એન્ફોર્સમેન્ટ અને સેકન્ડ જે પબ્લિક અવેરનેસથી ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના જે સેલિબ્રેશન છે દરેક નાગરિક માટે સુરક્ષિત રહે તે દિશામાં આપણા પ્રયત્ન કરી છે.
સર, આપણા દ્વારા વિવિધ ટીમોને રાખી અને ચેકિંગ પણ કરવામાં આવી રહ્યું છે. હજુ ઉત્તરાયણ સુધી આ ચેકિંગ યથાવત રહેશે? કારણ કે ઘણી બધી વખત સોશિયલ મીડિયા થકી પણ ચાઇનીઝ દોરાનું વેચાણ થતું હોય છે.
આપણે અહીંયા કેટલાક ઈ કોમર્સ પોર્ટલના માધ્યમથી આવા વેચાણ થતા હોવાનું પણ આપણા નોલેજમાં છે. તો ક્રાઇમ બ્રાન્ચ અને સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન પણ આ દિશામાં સક્રિય છે. એવા કોઈ પ્રવૃત્તિ ધ્યાન ઉપર આવે તો એમને પણ નિયંત્રણમાં લાવવા માટેનો આપણા પ્રયાસ છે.
હું માનું છું કે અત્યારે જે રીતે આપણે ક્રિમિનલ કેસ દાખલ કરી કાર્યવાહી કરી છે, શહેરમાં એક જાગૃતિ ઊભા થઈ છે અને વેપારીઓ, ઉત્પાદકો, આર્ટિઝન્સ બધાને આ અંગે આપણે સમજ પણ કરી છે. તો હું માનું છું કે અત્યારે આ કેસીસ ટેપર આઉટ થશે અને જનજાગૃતિ વધશે. તો શહેરજનોને પણ આપણે આગ્રહ કરીએ છીએ કે જ્યારે તમે કોઈ વસ્તુ ખરીદો છો, પ્રાયોરિટી આપો કે પ્રતિબંધિત વસ્તુઓથી દૂર રહો. જે સેફ છે, પારંપરિક છે, એવા વસ્તુઓને તમે ખરીદો અને તમારા તમારા પરિવારના અને સાથી નાગરિકોના સુરક્ષાને ધ્યાને રાખીને એક સુરક્ષિત માહોલમાં પતંગ ઉડાવો અને ઉત્તરાયણનું સેલિબ્રેટ કરો, તો આપણા સૌ માટે આ ફાયદામંદ રહેશે.